જય શ્રી Krishna વાલા વૈષ્ણવો, સ્વાગત છે તમારું અમારી ચેનલ મૈં હૂં ક્રિષ્ન ભક્ત પર. જો તમે આ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકોનને પ્રેસ કરી લેજો, જેથી તમને આપણા સનાતન ધર્મની વિશેષ માહિતીઓ અવારનવાર મળતી રહે. આજે આપણે ગીતાજીના પહેલા અધ્યાયનો પાઠ કરીશું. શ્રીમદ્ ભગવદ્ ગીતા સાક્ષાત ભગવાનની દિવ્ય વાણી છે. એનો મહિમા અપાર છે. એનું યથાર્થમાં વર્ણન કોઈ કરી શકતું નથી. શેષ, મહેશ, ગણેશ પણ એના મહિમાને પૂરેપૂરું નથી કહી શકતા, તો પછી મનુષ્યની તો શું વિસાત છે? ગીતા એક પરમ રહસ્યમય ગ્રંથ છે. એમાં સંપૂર્ણ વેદોનો સાર સંગ્રહ કરાયો છે. ગીતામાં તમામ શાસ્ત્રોનો સાર ભર્યો છે. તમામ શાસ્ત્રોનો ખજાનો કહીએ ને તો પણ ઓછું છે. ગીતા સાક્ષાત ભગવાન નારાયણના મુખારવિંદમાંથી નીકળી છે. ગીતા ભગવાનનો શ્વાસ છે, હૃદય છે અને ભગવાનની જ વાડમય મૂર્તિ છે. જે મનુષ્ય આ ઘોર સંસાર સાગરને તરી જવા ઈચ્છે છે ને, તેને ગીતારૂપી વહાણ ઉપર ચડીને સુખેથી આ સંસાર સાગરને પાર પહોંચવું જોઈએ. જે પુરુષ આ પવિત્ર ગીતાશાસ્ત્રને ધ્યાનપૂર્વક ભણે છે, પઠન કરે છે, તેના ભય, શોક આદિથી મુક્ત થઈ શ્રી વિષ્ણુ પદને પામે છે. જેઓ રાત દિવસ ગીતાશાસ્ત્રનો સારી રીતે પાઠ કરે છે, સાંભળે છે, તેવો મનુષ્ય નહીં પણ નિસંદેહ દેવો જ છે. મનુષ્ય જે જે કર્મ કરે છે તે સર્વ કર્મ કરતી વખતે પણ જો ગીતા પાઠ ચાલુ રાખે ને, તો તે કર્મને નિર્દોષ રીતે સમાપ્ત કરી અને તેનું પૂર્ણ ફળ પ્રાપ્ત કરે છે. તો ચાલો શરૂ કરીએ. અધ્યાય પહેલો, અર્જુન વિષાદ યોગ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ધૃતરાષ્ટ્રે સંજયને પૂછ્યું કે હે સંજય, ધર્મભૂમિ કુરુક્ષેત્રમાં એકઠા થયેલા યુદ્ધની ઈચ્છાવાળા મારા અને પાંડુના પુત્રોએ શું કર્યું તે મને જણાવો. આ સાંભળીને સંજય બોલ્યો કે હે રાજન, વ્યૂહમાં ગોઠવાયેલી પાંડવોની સેના જોઈ રાજા દુર્યોધન દ્રોણાચાર્ય પાસે જઈને કહેવા લાગ્યો કે આચાર્ય, આપના બુદ્ધિમાન શિષ્ય ધૃષ્ટદ્યુમ્ન દ્વારા વ્યૂહ રચનામાં ગોઠવાયેલી પાંડુ પુત્રોની આ વિશાળ સેનાને તમે જુઓ. આ સેનામાં ભીમ અને અર્જુન સમાન ઘણા સુરવીરો છે અને મહારથી યુયુધાન, વિરાટ તથા રાજા દ્રુપદ પણ છે અને પરાક્રમી ધૃષ્ટકેતુ, ચેકીતાન તથા કાશીરાજ, પુરુજિત, પુરુષ શ્રેષ્ઠ કુંતીભોજ અને શ્રેષ્ઠ શૈબ્ય પણ છે. વળી અતિ પરાક્રમી યુધામન્યુ તથા બળવાન ઉત્તમોજા, સુભદ્રા પુત્ર અભિમન્યુ અને દ્રૌપદીના પાંચેય પુત્રો એ બધાય મહારથીઓ જ છે. હે બ્રાહ્મણ શ્રેષ્ઠ, હવે આપણા પક્ષમાં પણ જે જે મુખ્ય યોદ્ધાઓ છે ને તેઓને પણ તમે જાણી લ્યો. મારી સેનામાં જે જે નાયકો છે તેમના નામ તમારી જાણ માટે કહું છું, તે તમે સાંભળો.
આપણી સેનામાં એક તો આપ દ્રોણાચાર્ય મુખ્ય છો અને પિતામહ ભીષ્મ તથા કર્ણ અને યુદ્ધમાં સદા વિજયી કૃપાચાર્ય તથા એવા જ અશ્વત્થામા વિકર્ણ, સોમદત્તનો પુત્ર અને જયદ્રથ, આ ઉપરાંત બીજા પણ ઘણા શૂરવીરો મારા માટે જીવન સમર્પણ કરનારા છે. તેઓ બધા અનેક પ્રકારના શસ્ત્રો ચલાવવામાં તેમજ યુદ્ધ કળામાં અત્યંત ચતુર છે. આ ભીષ્મ પિતામહ દ્વારા રક્ષિત આપણી સેનાનું બળ પાંડવો ઉપર વિજય મેળવવાને અપૂરતું છે, અસમર્થ છે. જ્યારે ભીમ દ્વારા રક્ષિત તેમની પાંડવોની સેનાનું બળ આપણા ઉપર વિજય મેળવવાને પૂરતું છે, કેમ કે આપણા સંરક્ષક ભીષ્મ પિતામહ બંને પક્ષનું ભલું ઈચ્છનારા છે, જ્યારે તેમના સંરક્ષક ભીમ ફક્ત પોતાના પક્ષનું જ ભલું ઈચ્છનારા છે. તેથી તમે બધા મોરચાઓ ઉપર પોતપોતાની જગ્યાએ દ્રઢપણે ઊભા રહીને ભીષ્મ પિતામહનું જ બધી બાજુથી રક્ષણ કરો. આ રીતે દ્રોણાચાર્યને કહેતા દુર્યોધનના વચનો સાંભળીને કૌરવોના વૃદ્ધ મહાપ્રતાપી ભીષ્મ પિતામહે દુર્યોધનના હૃદયમાં હર્ષ ઉત્પન્ન કરતા અવાજે સિંહ ગર્જના કરી જોરથી શંખ વગાડ્યો. તે પછી શંખો, ભેરી, નગારા, ઢોલ, મૃદંગ અને રણસિંગા તરત જ એક સામટા વાગી ઉઠ્યા. એ અવાજ ઘણો મોટો થયો. ત્યારબાદ સફેદ ઘોડાઓથી સજ્જ ઉત્તમ મોટા રથમાં બેઠેલા લક્ષ્મીપતિ ભગવાન શ્રી Krishna એ પાંચજન્ય નામનો શંખ અને અર્જુને દેવદત્ત નામનો શંખ વગાડ્યો તથા ભયાનક કામો કરનારા વૃકોદર ભીમસેને પૌંડ્ર નામનો મહાશંખ વગાડ્યો. કુંતીપુત્ર રાજા યુધિષ્ઠિરે અનંત વિજય નામનો શંખ તથા નકુળે સુઘોષ શંખ અને સહદેવે મણિપુષ્પક શંખ વગાડ્યા. તેમજ મોટા ધનુષવાળા કાશીરાજ, મહારથી શિખંડી અને ધૃષ્ટદ્યુમ્ન, રાજા વિરાટ અને અજેય સાત્યકી તથા રાજા દ્રુપદ અને દ્રૌપદીના પાંચેય પુત્રો તથા વિશાળ ભુજાવાળા સુભદ્રા પુત્ર અભિમન્યુ, એ બધાએ હે પૃથ્વીપતિ પોતપોતાના અલગ અલગ શંખ વગાડ્યા. આકાશ અને પૃથ્વીને ગજાવતા તે નાદે ધૃતરાષ્ટ્રના પુત્રોના હૃદયોને ચીરી નાખ્યા. હે મહીપતિ ધૃતરાષ્ટ્ર, શસ્ત્ર ચલાવવાની તૈયારીના સમયે ધૃતરાષ્ટ્રના પુત્રોને વ્યૂહરચનામાં ગોઠવાયેલા જોઈ, જેના રથની ધજા ઉપર હનુમાનજીનું ચિહ્ન છે, એવો અર્જુન પોતાનું ગાંડીવ ધનુષ ઉઠાવીને શ્રી Krishna ને કહેવા લાગ્યો, હે અચ્યુત, મારા રથને બંને સેનાઓની વચ્ચે ઊભો રાખો, જેથી હું અહીં યુદ્ધની ઈચ્છાથી ગોઠવાઈને ઊભેલાઓને સારી રીતે જોઈ લઉં કે આ રણસંગ્રામમાં મારી કોની કોની સાથે લડવાનું છે. અને દુષ્ટ બુદ્ધિવાળા દુર્યોધનનું યુદ્ધમાં ભલું કરવાની ઈચ્છાવાળા જે જે યોદ્ધાઓ અહીં એકઠા થયા છે ને, તે યુદ્ધ કરનારાઓને હું સારી રીતે જોઈ લઉં.
સંજયે ધૃતરાષ્ટ્રને કહ્યું કે હે ધૃતરાષ્ટ્ર, એમ અર્જુને કહેલા વચનો સાંભળી શ્રી Krishna બંને સેનાઓના મધ્ય ભાગમાં અને ભીષ્મ, દ્રોણાચાર્ય તથા બધા રાજાઓની સામે ઉત્તમ રથને ઊભો કરીને બોલ્યા કે હે પાર્થ, તું આ એકઠા થયેલા કૌરવોને જો. અર્જુને તે બંને સેનાઓમાં ઊભેલા પિતા સમાન વડીલોને, પિતામહોને, આચાર્યોને, મામાઓને, ભાઈઓને, પુત્રને, પૌત્રોને તથા મિત્રોને, સસરાઓને અને શુભેચ્છકોના જોયા. આમ બધા બાંધવોને ઉભેલા જોઈ અત્યંત કરુણાથી ઉભરાઈ જઈ અર્જુન ખેદ કરતો આ પ્રમાણે બોલ્યો કે હે Krishna, યુદ્ધની ઈચ્છાવાળા આ સ્વજનોને સામે ઉભેલા જોઈ મારા અંગ શિથિલ થઈ રહ્યા છે, મુખ સુકાઈ રહ્યું છે, શરીરમાં કંપારી તથા રોમાંચ થાય છે તથા હાથમાંથી ગાંડીવ ધનુષ્ય સરી રહ્યું છે, ચામડી બળું બળું થઈ રહી છે, મારું મન જાણે ભમી રહ્યું છે અને હું ઊભો રહેવાને પણ શક્તિમાન રહ્યો નથી. હે કેશવ, હું શકુનોને પણ અવળા જોઉં છું તથા યુદ્ધમાં સગા સ્નેહીઓને મારીને કલ્યાણ પર જોતો નથી. હે Krishna, હું સ્વજનોને મારીને વિજય નથી ઈચ્છતો અને રાજ્ય તથા સુખોને પણ નથી ઈચ્છતો. હે ગોવિંદ, આવી રીતે મેળવેલ રાજ્ય કે ભોગો શા કામના? અર્થાત જીવન શું કામનું? અમે જેમના માટે રાજ્ય, ભોગો અને સુખો ઈચ્છીએ છીએ તેઓ બધા તો પ્રાણ તથા ધનની આશાને ત્યાગીને અહીં યુદ્ધમાં ઊભા છે. એમાં આચાર્યો, વડીલો, પુત્રો, પિતામહો, મામા, સસરા, પૌત્રો, શાળા અને બીજા સંબંધીજનો છે. તેઓ મને મારે ને તો પણ અને ત્રણેય લોકના રાજ્ય માટે હું એને મારવા ઈચ્છતો નથી. તો હે મધુસૂદન, માત્ર પૃથ્વીના રાજ્ય માટે કેમ મારું? હે જનાર્દન, ધૃતરાષ્ટ્રના પુત્રોને મારીને અમને શી પ્રસન્નતા થાય? આ આતતાઈઓને મારવાથી તો અમને પાપ જ લાગે. માટે હે માધવ, પોતાના ભાઈઓ એવા ધૃતરાષ્ટ્રના પુત્રોને મારવા અમારા માટે યોગ્ય નથી, કારણ કે સ્વજનોને મારીને અમે કઈ રીતે સુખી થઈશું? જોકે લોભથી ભ્રષ્ટચિત્ત થયેલા આ કૌરવ કુળના નાશથી થતા દોષને અને મિત્રદ્રોહના પાપને જોતા નથી, પરંતુ હે જનાર્દન, કુળનો નાશ થવાથી થતા દોષને સ્પષ્ટ દેખનારા એવા અમોએ આ પાપથી બચવા માટે કેમ ન સમજવું જોઈએ? કુળનો નાશ થવાથી સનાતન કુળ ધર્મો નાશ પામે છે અને ધર્મનો નાશ થતા અધર્મ આખા કુળને દબાવી દે છે. હે Krishna, અધર્મ વધી જવાથી કુળની સ્ત્રીઓ દૂષિત થાય છે અને સ્ત્રીઓ દૂષિત થાય ત્યારે વર્ણસંકર પ્રજા જ જન્મે. વર્ણસંકર પ્રજા કુળઘાતીઓ તથા કુળને નરકમાં લઈ જવા માટે જ થાય છે. કેમ કે પિંડ અને તર્પણ ક્રિયા બંધ પામી હોય તેઓના પિતૃઓ નરકમાં જ પડે છે.
કુળઘાતીઓના આવા વર્ણસંકરકારક દોષોથી કુળઘાતીઓના સનાતન કુળધર્મો અને જાતિ ધર્મો નાશ પામે છે. હે જનાર્દન, જેમના કુળ ધર્મ નાશ પામ્યા છે એવા મનુષ્યોનો અનિશ્ચિત સમય સુધી નરકમાં વાસ થાય છે એવું અમે સાંભળીએ છીએ. અરે રે, કેવી ખેદની વાત છે! અમે આવું મોટું પાપ કરવાને તૈયાર થયા છીએ, કેમ કે રાજ્ય સુખના લોભથી અમે સ્વજનોને મારવા તત્પર થયા છીએ. એના કરતા શસ્ત્ર રહિત અને સામનો ન કરનારા એવા મને શસ્ત્રધારી કૌરવો રણમાં જો મારે તો તે મારા માટે અતિ કલ્યાણકારક થાય. સંજયે ધૃતરાષ્ટ્રને કહ્યું. આમ કહીને રણભૂમિમાં શોકથી અત્યંત વ્યાકુળ મનવાળો અર્જુન બાણ સહિત ધનુષ્યને ત્યજી દઈ રથની પાછલી બેઠક પર બેસી ગયો. એથી શ્રીમદ્ ભગવદ્ ગીતામાં શ્રી Krishna અર્જુન વચ્ચે થયેલ સંવાદમાં અર્જુન વિષાદ યોગ નામનો પ્રથમ અધ્યાય સંપૂર્ણ. હવે આપણે ગીતાજીનું મહાત્મ્યનો પાઠ કરીશું. અત શ્રીમદ ગીતા મહાત્મય. શ્રી ધરતી માતાએ પૂછ્યું, હે ભગવાન, હે પરમેશ્વર, હે પ્રભુ, પ્રારબ્ધના કર્મોને ફળને ભોગવતા મનુષ્ય એકનિષ્ઠ ભક્તિ કેવી રીતે થાય છે તે અંગે જણાવો. આથી વિષ્ણુ ભગવાન બોલ્યા, પ્રારબ્ધને ભોગવતો જે મનુષ્ય સદા શ્રી ગીતાના અભ્યાસમાં આસક્ત રહેતો હોય તે જ મનુષ્ય આ લોકમાં મુક્ત અને સુખી થાય છે અને કર્મથી બંધાતો નથી. જેમ કમળના પાનને પાણી સ્પર્શ કરી શકતું નથી, તેમ શ્રી ગીતાનું ધ્યાન કરનારને મહાપાપાદિ પાપો કદી સ્પર્શ કરી શકતા નથી. જ્યાં શ્રી ગીતાનું પુસ્તક હોય, જ્યાં તેનો પાઠ થતો હોય, ત્યાં પ્રયાગ આદિ સર્વ તીર્થો રહે છે. તેમજ જ્યાં શ્રી ગીતાજી પ્રવર્તે છે ત્યાં સર્વ દેવો, ઋષિઓ, યોગીઓ, નાગો અને ગોપાલો તથા ગોપીઓ પણ નારદ, ઉદ્ધવ અને પાર્ષદો સહિત તરત સહાયે જાય છે. જ્યાં શ્રી ગીતા વિષયક વિચાર ચાલે છે, તેનું વાંચન, અભ્યાસ કે શ્રવણ થાય છે ને ત્યાં હે પૃથ્વી, હું અવશ્ય સદાય નિવાસ કરું છું. હું શ્રી ગીતાના આશ્રય રહું છું. શ્રી ગીતા મારું ઉત્તમ ઘર છે અને ગીતા જ્ઞાનનો આશ્રય લઈ હું ત્રણેય લોકનું પાલન કરું છું. શ્રી ગીતા જ મારી પરમ શ્રેષ્ઠ વિદ્યા છે. તે બ્રહ્મરૂપિણી છે, તેમાં સંશય નથી. તેમજ તે અવિનાશી, અર્ધમાત્રા તથા અક્ષરરૂપ નિત્ય છે અને અતિ અવર્ણ્ય પદોવાળી છે. વળી તે ચિદાનંદ શ્રી Krishna એ સ્વમુખે કહેલી આ ગીતા ત્રણેય વેદરૂપ, પરમાનંદરૂપ અને તત્વરૂપ પદાર્થના જ્ઞાનથી યુક્ત છે. જે મનુષ્ય સ્થિર મન રાખીને શ્રી ગીતાજીના 18 અધ્યાયનો નિત્ય જપ કરે છે ને તે જ્ઞાનરૂપી સિદ્ધિને પામે છે. પછી તે પરમપદને પ્રાપ્ત કરે છે. સંપૂર્ણ પાઠ કરવામાં અસમર્થ હોય, અડધો જ પાઠ કરે ને તોય તેને ગાયના દાન જેટલું પુણ્ય પ્રાપ્ત થાય છે, એમાં કોઈ શંકા નથી.
ત્રીજા ભાગનો પાઠ કરે તો તેને ગંગા સ્નાનનું, છઠ્ઠા ભાગનો પાઠ કરે તો સોમયજ્ઞનું ફળ પ્રાપ્ત કરે છે. જે મનુષ્ય ભક્તિભાવ સહિત નિત્ય એક અધ્યાયનો પાઠ કરે છે ને તે રુદ્રલોકને પામે છે. ત્યાં શિવજીનો ગણ બની ચિરકાળ વસે છે. હે ધરતી, જે મનુષ્ય નિત્ય એક અધ્યાયનો એક શ્લોક અથવા તો શ્લોકના એક ચરણનો પાઠ કરે છે તે મન્વંતર સુધી મનુષ્યપણું મેળવે છે. જે મનુષ્ય ગીતાના 10, 7, 5, 4, 3, 2, 1 કે અડધા શ્લોકનો પણ પાઠ કરે છે ને તે 10,000 વર્ષ સુધી ચંદ્રલોકને પામે છે. જે મનુષ્ય શ્રી ગીતાના પાઠમાં જોડાઈને મરણ પામ્યો હોય તે ફરીથી મનુષ્યપણું પામે છે અને નવા જન્મ ગીતાનો ફરી અભ્યાસ કરી ઉત્તમ મુક્તિને પામે છે. ગીતા એવા ઉચ્ચાર સહિત મૃત્યુ પામનાર સદગતિને પામે છે. શ્રી ગીતાનો અર્થ સાંભળવા તત્પર બનેલો મનુષ્ય જો મહાપાપી હોય ને તો પણ તે વૈકુંઠને પામે છે અને વિષ્ણુની સાથે આનંદ કરે છે. જે મનુષ્ય અનેક કર્મો કરી નિત્ય ગીતાજીના અર્થને વિચારે છે તેનું જીવન મુક્ત છે એમ જાણવું. મૃત્યુ પછી તે પરમ પદને પામે છે. શ્રી ગીતાનો આશ્રય કરી જનક આદિ ઘણા રાજાઓ પાપ રહિત થઈને આ લોકમાં ગવાયા છે અને મૃત્યુ બાદ પરમ પદને પામ્યા છે. શ્રી ગીતાનો પાઠ કરી જે લોકો આ મહાત્મ્યનો પાઠ નથી કરતા ને તેનો ગીતા પાઠ નિષ્ફળ જાય છે. એવા પાઠને ફક્ત શ્રમરૂપ જ કહ્યો છે. આ મહાત્મય સહિત જે શ્રી ગીતાનો અભ્યાસ કરે છે ને તે તેનું તત્કાળ ફળ પામે છે અને દુર્લભ ગતિને મેળવે છે. સુત કહે છે, હે ઋષિઓ, શ્રી ગીતાનું આ સનાતન મહાત્મય મેં કહ્યું તેનો ગીતા પાઠ અને અંતે જે પાઠ કરે છે ને તે ઉપર કહેલા સર્વે ફળોને તત્કાળ પામે છે. એથી શ્રી વરાહ પુરાણમાં
શ્રીમદ ગીતા મહાત્મય સંપૂર્ણ.